ડભોઈ નગરમાં યોજાઈ મોકડ્રીલ. ડભોઈ પ્રાંત અધિકારીની સૂચના અન્વયે ફાયર વિભાગનું સાયરન વગાડી યોજાશે મોકડ્રીલ. નગરના અનેક વિસ્તારોમાં ફાયર ગાડી સાયરન વગાડીને પહોંચી. રાજ્યમાં યોજાઈ રહી છે મોકડ્રીલ. વડોદરા શહેરના ડભોઈમાં પ્રાંત અધિકારીની સૂચનાથી અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે મોકડ્રીલ યોજી સાડા સાતથી આઠ કલાક કરાશે બ્લેકઆઉટ. જાહેર જનતાને બ્લેકઆઉટનો ભાગ બનવા કરાઈ અપીલ.